આજે આપણે એક એવા ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે અહીંયા તમે જોઈ શકો છો એમાં મરચાં જ બનાવેલા છે તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે આ વર્ષે આટલું વાતાવરણ ખરાબ છે મતલબ મે મહિનાથી વરસાદની શરૂઆત થયેલી આ ઓક્ટોબર મહિનો પૂરો થવાનો પણ વરસાદ બંધ થવાનું નામ નથી લેતું અને આ તો સૌ તમારો પરિચય આપજો શું નામ છે તમારું નિવિલ ચૌધરી ગામનો રહેવાસી તાલુકો મોવા સુરત તો મને એ જણાવો કે હવે આ વર્ષે વાતાવરણ કુદરતી રીતે એટલું બધું ખરાબ છે કે વર્ષોના અનુભવી ખેડૂત મિત્રો પણ આ વર્ષે હારી ગયા છે થાકી ગયા છે એ ટ્રીટમેન્ટ કરી નાખી તો પણ અત્યારે તમારું જે આપણે ખેતર જોઈએ તો એકદમ લીલુંછમ છે અને ટોટલ આખું ખેતર ભરાવદાર છે મતલબ કે ક્યાંય પણ ખાલી જગ્યા દેખાતી નથી તો અહીંયા મરણનું પ્રમાણ કદાચ નહિવત જ છે એમ બરાબર ને ખાલી દેખાતા જ નથી મતલબ મર્યા જ નથી એવું અમે તો અહીંયા અમારા અનુભવ હિસાબે અમે જાણી શકીએ

હા નો તમે તમારા ખેતરમાં ઉપયોગ કર્યો અચ્છા તો હવે એનાથી મતલબ શરૂઆત થી કેવી રીતના ટ્રીટમેન્ટ કરી થોડીક વાત કરો શરૂઆત થી એનપીકે છે હમ સેડ છે તેનું રીન્ચિંગ કર્યું અચ્છા સાથે બાયો 99 તો બધી જ દવાઓમાં ઉપયોગ કરું છું હમ પછી આ જે સ્ટીમરીજ છે

માહિતી આપી હતી પ્રમાણે અને પછી સ્પ્રે કમસે કમ ત્રણ ચાર વખત થયો છે ઓકે હવે આ રીતના આપણે અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ છે તો મારું રોપણ છે આપણે જુલાઈની છવ્વીસ તારીખ બાજુ અચ્છા એટલે જુલાઈ ઓગસ્ટ સપ્ટેમ્બર ઓક્ટોબર ત્રણ મહિના થઈ ગયા ત્રણ મહિના થઈ ગયા તો આ ત્રણ મહિના દરમિયાન હવે કેટલી વીણી થઈ ગઈ અત્યાર સુધી ટોટલ બે વીણી થઈ ગઈ અચ્છા કેટલા કેટલાની વીણી થઈ પહેલી વીણીમાં મારે વીસ મણ અનો ઉતારો આવ્યો હતો ઓકે પછી બીજી વીણીમાં મારે એક હજાર બસો ચોર્યાસી કિલો ઉતારો આવ્યો હતો અચ્છા એક હજાર બસો ચોર્યાસી કિલો હાજી નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે એક એવા ખેડૂત મિત્રોનો ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યા છે કે અહીંયા તમે જોઈ શકો છો એમના ખેતરમાં ટોટલ આ ખેતી છે અને એમાં મરચા જ બનાવેલા છે તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે આ વર્ષે આટલું વાતાવરણ ખરાબ છે મતલબ મે મહિનાથી વરસાદની શરૂઆત થયેલી આ ઓક્ટોબર મહિનો પૂરો થવાનો પણ વરસાદ બંધ થવાનું નામ નથી લેતું અને આજના દિવસે પણ તમે જોઈ શકો છો અહીંયા નીચે પાણી ભરાયા છે બરાબર એટલે કે વરસાદ તો હજી પણ ચાલુ જ છે તો સૌપ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું નેવિલ ચૌધરી મોવરિયા ગામનો રહેવાસી તાલુકો મોવા ડિસ્ટ્રિક્ટ સુરત તો નેવિલભાઈ મને એ જણાવો કે તમે આજે મરચાની ખેતી કેટલા વર્ષોથી કરી રહ્યા છે આ વર્ષે પ્રથમ વખત જ મરચાની મેં ખેતી કરી છે અચ્છા મતલબ પહેલી જ વખત છો હા પહેલી વખત તો આમ તમે પહેલા શું વ્યવસાય મતલબ અથવા તો ખેતરમાં શું રહેતો હતો પહેલા ખેતરમાં શેરડી અને ભાત ની ખેતી કરતો હતો અચ્છા શેરડી અને ડાંગર ડાંગર આ બે જ ખેતી થતી હતી અને અત્યારે તમને ઇન્ટરેસ્ટ આવી ગયો ચલો મરચાની ખેતી પણ બનાવીએ હવે આ વર્ષે વાતાવરણ કુદરતી રીતે એટલું બધું ખરાબ છે કે વર્ષોના અનુભવી ખેડૂત મિત્રો પણ આ વર્ષે હારી ગયા છે થાકી ગયા છે દવાઓનો ઉપયોગ કર્યો ખાતરનો ઉપયોગ કર્યો બધી ટ્રીટમેન્ટ કરી નાખી તો પણ અત્યારે તમારું જે આપણે ખેતર જોઈએ તો એકદમ લીલું છમ છે અને ટોટલ આખું ખેતર ભરાવદાર છે મતલબ કે ક્યાંય પણ ખાલી જગ્યા દેખાતી નથી એનો મતલબ શું થાય છે કે અહીંયા મરણનું પ્રમાણ કદાચ નહીવત જ છે એમ બરાબર ને ખાલી દેખાતા જ નથી મતલબ મર્યા જ નથી એવું અમે તો અહીંયા અમારા અનુભવ હિસાબે અમે જાણી શકીએ તો મને એ જણાવ કે આમાં કેટલા છોડ હશે અંદાજે અંદાજે છ હજાર છોડ છે મરચાના ઓકે અને કઈ જાત છે ગૌરી ગૌરી હવે તમારો પહેલો અનુભવ અને પહેલો અનુભવ હોય ત્યારે ખાસ કરીને નિષ્ફળ જવાનો ચાન્સ વધી જાય બરાબર તો તમે આ વર્ષે શરૂઆતથી આ મરચાની ખેતીની અંદર તમે શું ટ્રીટમેન્ટ કરી રૂપિયા ત્યારથી એ થોડીક વાત કરો આ

તેનું ડ્રિન્ચિંગ કર્યું અચ્છા સાથે બાયો નાઇન્ટી નાઇન તો બધી જ દવાઓમાં ઉપયોગ કરું છું પછી આ જે સ્ટીમરીજ છે એવો અને પછી આ ઝિંક છે હા તેનું તેનું પણ ડ્રિન્ચિંગ કર્યું અચ્છા એના લીધે ઘણો ફાયદો થયો પછી આ જેમ કે આ સ્ટીમરીજ અને આ રેપ હા બસ એમનું

સપ્ટેમ્બર ઓક્ટોબર ત્રણ મહિના થઈ ગયા ત્રણ મહિના થઈ ગયા આ ત્રણ મહિના દરમિયાન હવે કેટલી વીણી થઈ ગઈ અત્યાર સુધી ટોટલ બે વીણી થઈ ગઈ અચ્છા કેટલા કેટલાની વીણી થઈ પહેલી વીણીમાં મારે વીસ મણ અને ઉતારો આવ્યો હતો ઓકે પછી બીજી વીણીમાં મારે એક હજાર બસો ચોર્યાસી કિલો ઉતારો આવ્યો હતો અચ્છા એક હજાર બસો ને ચોર્યાસી કિલો હાજી અને પહેલી વીણીમાં કેટલા ચારસો કિલો જેવું ચારસો કિલો જેવું ઓકે અને હવે પાછું ક્યારે તોડવાના છો હવે ચાર પાંચ દિવસ એને પાછું આ માહોલ ઓછો થાય એટલે પાક તૈયાર છે અત્યારે હાલમાં તો તો કેટલી ઉમેદ છે કમસે કમ બે કિલો થઈ જશે અચ્છા

અને ગ્રીનહરી બી તમે તો જોવું જ છો ખેતર બરાબર છે મતલબ એકદમ ખેતર ગ્રીન છે અને ઉત્પાદન પણ સારું છે ક્વોલિટી પણ સારી છે અને મરવાનું કોઈ પ્રમાણ નથી એટલે રોગ પ્રતિકારક શક્તિ પણ સારી છે તો ઓલ અવર ખેડૂતને જે જોઈએ બધું જ સોલ્યુશન આપણને અહીંયા મળી જાય છે તો તમારે બીજા ખેડૂત મિત્રોને શું સંદેશો છે બીજા ખેડૂત મિત્રોને એટલો સંદેશો છે કે જો તમે નેટસર્ફની પ્રોડક્ટ વાપરશો તો ઘણો એવો ફાયદો આ દરેકે દરેક છોડ ઉપર તમે ખેડૂત મિત્રો લાભ જોઈ શકો છો આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કેટલો લાગ છે ત્રીજી તોડ થવાની તૈયારીમાં છે અને આ લાગ તમે જુઓ અત્યારે પાણી છે અહીંયા નીચે પણ ખેતરમાં કોઈ પ્રોબ્લેમ નથી કોઈ ફૂગનો પ્રોબ્લેમ નથી નથી દાઢી મરવાનો પ્રોબ્લેમ છે કે નથી કોઈ વાયરસનો પ્રોબ્લેમ અને બધી જ જગ્યાએ આપણને એક સરખો લાગ જોવા મળી રહ્યો છે તો ખેડૂત મિત્રો આજે જ તમે પણ નક્કી કરો કે બાયોફીટનો ઉપયોગ કરવો કે નહીં આ જુઓ તમે કેટલું સારું ઉત્પાદન છે અને એવું નથી પૂરા ખેતરમાં આપણે જ્યાં પણ ફરીશું ને ત્યાં તમને કોઈ પણ જગ્યા ખાલી દેખાશે નહીં તો આ જ છે નેટસફના પ્રોડક્ટનો કમાલ અને સલાહ મહત્વની છે પ્રોડક્ટ તો ગમે ત્યાંથી લઈ શકાય પણ સલાહ જો આપણે યોગ્ય વ્યક્તિથી લઈએ તો આપણને સારામાં સારું પરિણામ મળી શકે